Gujarat Universityમાં બોટની ડિપાર્ટમેન્ટમાં બબાલની ઘટના છે, તોડફોડ થઈ છે. પૂર્વ કર્મચારીએ એક પ્રોફેસરની કારમાં તોડફોડ કરી છે. બે વર્ષ પહેલા જ કરાર આધારિત કર્મચારીને છૂટો કરાયો હતો. તેજસ પટેલ નામના કર્મચારીએ છૂટો થાય છે. પૂર્વ કર્મચારીએ પ્રોફેસરની કાર લેબમાં તોડફોડ કરી છે. આપ જોઈ રહ્યા છો યુનિવર્સિટીની આ ઘટના કે જ્યાં બોટની ડિપાર્ટમેન્ટમાં તોડફોડની આ ઘટના. પૂર્વ કર્મચારીએ એક પ્રોફેસરની કારમાં તોડફોડ કરી. બે વર્ષ પહેલા જ કરાર આધારિત કર્મચારીને છૂટો કરાયો હતો. તેજસ પટેલ નામના કર્મચારીને છૂટો કરાયો. પૂર્વ કર્મચારીએ પ્રોફેસરની કાર લેબમાં તોડફોડ કરવામાં આવેલી છે. પ્રોફેસરની કારમાં તોડફોડની આ ઘટના લેબમાં પણ આપ જોઈ રહ્યા છો કે તોડફોડ કરાઈ છે. પૂર્વ કર્મચારીએ પ્રોફેસરની કારમાં તોડફોડ કરી છે. તોડફોડ કરતા જ આ ડિપાર્ટમેન્ટમાં ખળભળાટ મચી ગયો છે. તેજસ પટેલ નામના કર્મચારીએ છૂટો પણ કરાયો હતો અને એને આ તોડફોડ કરી છે. યુનિવર્સિટીના બોટની ડિપાર્ટમેન્ટમાં તોડફોડ હાલમાં કરવામાં આવેલી છે. આપ જોઈ રહ્યા છો તોડફોડના આ દ્રશ્યો. કારમાં પણ તોડફોડ કરી અને ડિપાર્ટમેન્ટની અંદર પણ તોડફોડ કરાઈ છે. તેજસ પટેલ નામના કર્મચારીને અહીંયા છૂટો કરાયો હતો. પૂર્વ કર્મચારીએ પ્રોફેસરની કાર લેબમાં તોડફોડ કરી છે. Gujarat Universityમાં બોટની ડિપાર્ટમેન્ટમાં આ તોડફોડની ઘટના. પૂર્વ કર્મચારીએ એક પ્રોફેસરની કારમાં તોડફોડ કરી છે.
Gujarat Universityમાં એક વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક પૂર્વ કર્મચારીએ Gujarat Universityમાં જે બોટની વિભાગ છે ત્યાં એક કાર, લેબોરેટરી અને અન્ય રૂમોમાં તોડફોડ કરી છે. જે પ્રકારની માહિતી મળી રહી છે તે પ્રકારે તેજસ પટેલનો નામનો આ કર્મચારી જે ત્રણ ચાર વર્ષ પહેલા એક છોકરીના વિવાદને લઈને તેને કાઢી મૂકવામાં આવ્યો હતો, જે કરાર આધારિત કર્મચારી હતો એ કર્મચારીને હવે રહી રહીને ક્યાંક ગુસ્સો આવ્યો હોય તેવું લાગી રહ્યું છે અને માટે તેને કદાચ આ લેબોરેટરી જે છે ત્યાં આવી રીતના તોડફોડ કરી છે, જ્યાં આ કોમ્પ્યુટરોને નુકસાન સાથે બોટની વિભાગની બહાર એક કારમાં જે છે તે તોડફોડ કરી છે અને આ ગુજરાત યુનિવર્સિટી વિભાગના બોટની વિભાગમાં જે છે તે નુકસાની થઈ હોવાનું સામે આવ્યું છે. અને તેની સાથે સાથે જે પ્રકારે આ ઘટના બની છે એ લેબોરેટરીની સાથે આ અન્ય રૂમો ત્યાં પણ જોઈ શકાય છે, ત્યાં પણ આ તોડફોડ કરવાની ઘટના, આ કાચ તૂટેલા અહીંયા જોઈ શકાય છે, આ વિઝિટર એરિયા ત્યાં જોઈ શકાય છે કે આ દરવાજાના કાચ તોડ્યા છે. દંડા સાથે ક્યાંક આ કર્મચારી અહીંયા આવ્યો હતો અને આ તોડફોડ કરી.
એક રૂમ એ લેબોરેટરીનો, બીજો આ જે વિઝિટર એરિયા અને ત્રીજો રૂમ એ આ છે ડૉક્ટર ભરત મૈત્રેયા પ્રોફેસર, એના રૂમમાં પણ અહીંયા તોડફોડ કરેલી છે. એટલે સ્પષ્ટ બાબત છે કે ક્યાંક આ કર્મચારીનો ગુસ્સો હજુ પણ બાકી હતો ને તે આજે બહાર દેખાયો છે. પાર્થિવભાઈ, આજે શું કહેશો, આ જે કર્મચારીની વાત છે, એ કર્મચારી મૂળ કોણ અને ક્યારે કાઢવામાં આવ્યો, તો શું વિગત શું હતી?
જે વાત જાણવા મળે છે કે કોઈક તેજસ પટેલ નામનો વ્યક્તિ હતો, જે પહેલાં પાંચ વર્ષ પહેલાં અહીંયા કર્મચારી હતો, હંગામી કર્મચારી હતો, જેને કંઈક નોકરીમાં કોઈ બાબતે કાઢી મૂકવામાં આવ્યો હતો, એટલે પાંચ વર્ષ પછી આજે કંઈક ગુસ્સામાં તોડફોડ કરી છે એવી વિગત આવે છે. પણ સૌથી મોટો સુરક્ષાનો વિષય છે. એક વ્યક્તિ આવે, તોડફોડ કરીને જતી રહે. એક બાજુ યુનિવર્સિટી મોટા ઉપાડે વાતો કરતી હોય કે અમે આ નવી સિક્યોરિટી એજન્સીઓ લાયા, તો એ સિક્યોરિટી એજન્સીનો ફાયદો શું જ્યારે કે આ પ્રકારની ઘટના ઘટી જાય તો વિદ્યાર્થીઓની સુરક્ષાની ચિંતા કરવી પડે કે ના કરવી પડે? આ પ્રકારે ખુલ્લે આમ આવીને કોઈ એક જ વ્યક્તિ તોડફોડ કરી જાય, આ તો મને એવું લાગે છે કે ગુજરાત યુનિવર્સિટીના સિક્યોરિટી માટે અને ગુજરાત યુનિવર્સિટી માટે શરમાવાની બાબત છે.
અચ્છા, અહીંયા સીસીટીવી, સેફ્ટી ગાર્ડ અહીંયા પણ છે, છતાં પણ આવીને કોઈ તોડફોડ કરી જાય.
Gujarat university ખાલી કંપનીઓને એમના માણસોને કોન્ટ્રાક્ટ આપવા માટે જ રસ છે. વિદ્યાર્થીઓની સુરક્ષાનો સવાલ છે અત્યારે, કર્મચારીઓની સુરક્ષાનો સવાલ છે અત્યારે, અધિક પ્રોફેસરોની સુરક્ષાનો સવાલ છે અત્યારે. તમે મન ફાવે ત્રણ કંપનીઓને કોન્ટ્રાક્ટ આપ્યો છે એજન્સીનો સિક્યુરિટી, એ સિક્યુરિટી ક્યાં ગઈ? એ સિક્યુરિટી તાત્કાલિક અસરથી ગુજરાત યુનિવર્સિટી રદ કરવામાં આવે. નવી તાત્કાલિક સરકારી યુનિવર્સિટી, એ સરકારી એજન્સી હોય, એ જીએસએફની કંપની હોય, એ તમામ લોકોની નિમણૂક કરવામાં આવે. તાત્કાલિક ધોરણે આ રદ થવી જોઈએ કોન્ટ્રાક્ટ.
એ કર્મચારી ક્યાં ગયો?
કર્મચારી ભાગી ગયો તોડફોડ કરીને, એટલું ડેરિંગ હતું. સિક્યુરિટી ક્યાં ગઈ? સિક્યુરિટી ઊંઘતી હતી.
એ વખતનો પ્રોફેસર કોણ હતો?
એ ભરત મૈત્રી સાહેબ છે, જેમની ગાડી, એ ભરત મૈત્રી સાહેબ હતા.
ત્યારે કોણ હતા?
નૈનેશ મોદી સાહેબ અહીંયા બેઠા હતા, અત્યારે પોલીસ સ્ટેશન ગયા છે એ કમ્પ્લેન કરવા માટે અને ભાગી ગયો છે.
એ નહીં, જે વખતે આ કર્મચારી કાઢવાની વાત હતી ત્યારે કોણ હતું
ત્યારે એક ડીન હતા, મેડમ હતા, એમને કંઈક ફરિયાદ થઈ હતી, એને કાઢ્યો તો હંગામી કર્મચારી છે, કાયમી કર્મચારી નથી, કોન્ટ્રાક્ટનો કર્મચારી છે.
અને વિવાદ શું હતો?
વિવાદ એવી હતી કે એના ઉપર કોઈ એલિગેશન થયા હતા એટલે એને કાઢી દીધો હતો.
એટલે એ કોઈ એલિગેશન થયા હતા એટલે કાઢી મૂકવામાં આવ્યો હતો અને એ બાદનો આ ગુસ્સો હવે રહી રહીને અહીંયા ઉતારવામાં જે છે તે આવ્યો છે, તે પ્રકારની વાત છે. અને અહીંયા જોઈ શકાય છે કે આ જગ્યા ઉપર સીસીટીવી કેમેરા છે, એટલે એમાં આ ઘટના પણ દેખાશે અને અહીંયા ગાર્ડ પણ છે. આ ગાર્ડ તમે અહીંયા છો, ફરજ બજાવો છો?
ના, પેલો ભાઈ ભરત બજાવાળો પોલીસ સ્ટેશન ગયો છે, એને લઈને ગયા છે.
હા હા, તો તમે એ ગાર્ડમાં સિક્યોરિટીમાં છો, તો તમારા કેટલા કર્મચારી અહીંયા હોય છે આમ?
જી હા. ટોટલ અહીંયા આમ અહીંયા તો એક જ હોય સર.
હમ હમ એક જ હોય છે.
જી હા.
તો એને રોકવાનો પ્રયાસ કર્યો હશે?
હા, કર્યો, ઝપાઝપી થઈ એવું કહે છે.
હા હા, ઝપાઝપી થઈ એવું કે છે.
જી હા.
અચ્છા, એને એને વાગ્યું હતું કે ઈજા થઈ હતી?
ના, ઈજા નથી થઈ, એ દંડો લઈને અંદર જ પેસી જશે.
હમ
શર્ટ વગેરે બધું આમ બટન બટન તોડી નાખે તે.
એટલે સિક્યોરિટી ગાર્ડ સાથે પણ અહીંયા ઝપાઝપી થઈ છે, પણ અહીંયા એનએસયુઆઈની જે માગ છે, વિદ્યાર્થીઓની સુરક્ષાનો મુદ્દો હવે તેઓએ ઉઠાવ્યો છે, કારણ કે એક વ્યક્તિ અહીંયા આવે અને તોડફોડ કરી જાય અને આ પ્રકારની ઘટના બને તો વિદ્યાર્થીઓ સુરક્ષિત કેટલા, એ પણ સવાલ અહીંયા ઊભો કર્યો છે ને તેને લઈને કેટલીક માગ કરી છે. પરંતુ અહીંયા મુખ્ય બાબત છે, જે પ્રકારની ઘટના બની છે, એક કર્મચારી શા માટે આટલા વર્ષ બાદ અહીંયા આવ્યો, આ તોડફોડ કરી, શું અન્ય કોઈ કારણ હતું, તેની તપાસ થવી પણ જરૂરી છે. કેમેરામેન અમિત સાથે દર્શલ રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.